દાહોદ જિલ્લાના પીપલોદમાં જુગારધામ પર વધુ એક દરોડો પડ્યો છે. થોડા દિવસ પહેલા એલસીબી પોલીસે જુગારીઓને પકડ્યા બાદ હવે પીપલોદ પોલીસે 6 જુગારીઓને ઝડપી પાડ્યા છે. પીપલોદના ટાંડી ફળિયામાં જુગાર રમતા 6 શખ્સો ઝડપાયા. પીપલોદ પોલીસ મથકની હદમાં આવેલા ટાંડી ફળિયામાં કેટલાક ઇસમો પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી પીપલોદ પોલીસને મળી હતી. બાતમીના આધારે પોલીસે દરોડા પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે સ્થળ ઉપરથી દિલીપ ભેમાભાઈ પટેલ, મિલન નારણભાઈ ભરવાડ, હિમાંશુ દલુભાઈ પટેલ, કલ્પેશ જયસિંહભાઈ ભરવાડ, નરેશ ઉર્ફે ભૈલુભાઈ ડાલુમલ લુહાણા અને શાંતિલાલ ઉર્ફે સતીશભાઈ નનુભાઈ પટેલને ઝડપી પાડ્યા હતા અને આ તમામ આરોપીઓ પીપલોદ ગામના ટાંડી ફળિયામાં ખુલ્લામાં બેસીને જુગાર રમી રહ્યા હતા. પોલીસે દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા અને જુગાર રમવાના અન્ય સાધનો મળીને કુલ રૂપિયા 4,610નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તમામ ઝડપાયેલા જુગારીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.